હા બ્રનલા, આજે હું તમારા માટે જલેબી બનાવું.
તને બનાવતા આવડે હે?
આવડતી તો નહીં બનાવતા, પણ ટ્રાય કરીશ.
બનાય બનાય, આજ તો ટ્રાય કરીએ.
અલા હા, હું તમને એક વાત કહેવાનું તો ભૂલી જ જઈ કે આપણા ઘરમાં મીઠું તો થઈ રહ્યું હોય.
હે ભગવાન!
શું થયું?
મારો મૂડ છે ને અત્યારે ખરાબ છે.
કેમ?
તમારી મમ્મીએ મને સાતમ આઠમ કરવા જવાની ના પાડી દીધી.
તો હવે તું મારો મૂડ ને હાથા માટે બે બગાડીશ ને?
હાસ તો ક્યાંય જવાનું નથી તમારે તે ભાઈબંધો હારે.
અમે સાંભળ્યું છે, એક સફળ પુરુષની પાછળ એક સમજદાર સ્ત્રીનો હાથ હોય, એ વાત સાચી?
હા, હાચી જ વાત છે ને. દરેક સફળ પુરુષની પાછળ એક સમજદાર સ્ત્રીનો હાથ હોય જ.
એમ?
હા.
હવે મને સમજાણું કે અત્યાર સુધી હું સફળ કેમ નથી થયો.